Chhotaudepur જિલ્લાનું એક એવું ગામ કે જે ગામના ઉત્થાન માટે એક ગ્રામ ઉત્કર્ષ મંડળની રચના કરી છેલ્લા 7 વર્ષથી બાળકોના અભ્યાસની ચિંતા કરી ગામની શાળામાં અભ્યાસ કરતા તમામ બાળકોને શૈક્ષણિક કીટ આપવામાં આવે છે. જૂન મહિનામાં વરસાદની શરૂઆતની સાથે ઉનાળુ વેકેશન પૂર્ણ થતાં શાળાઓ ખુલતી હોય છે અને એ જ સમયે ગ્રામીણ વિસ્તારોના ખેડૂતોને વાવણીના સમયે ખાતર, બિયારણ, દવાઓ તથા ખેતી વિષયક સામગ્રીઓ ખરીદવાનો સમય હોય અને આર્થિક સંકળામણ અનુભવતા વાલીઓ માટે કપરી સ્થિતિ હોય તેવા જ સમયે પાનીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળ દ્વારા છેલ્લા 7 વર્ષથી વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધારવાનો સરાહનીય પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અને આ વર્ષ દરમિયાન પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા 140 બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી છે. ગ્રામ ઉત્કર્ષ મંડળ પાનીબાર ગામમાંથી નોકરી ધંધો કરતા મિત્રોના ગ્રુપ દ્વારા ગામની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને દર વર્ષે વિનામૂલ્યે સ્ટેશનરી વિતરણ કરવામાં આવે છે. આ ઉપરાંત ગામમાંથી ધોરણ 10 તથા ધોરણ 12ની બોર્ડની પરીક્ષામાં ચાલુ વર્ષે ઊંચા માર્ક્સથી ઉત્તીર્ણ થયેલા તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવા તથા ચાલુ વર્ષે ગ્રામ ઉત્કર્ષ મંડળ પાનીબારના સરકારી નોકરી કરતા કર્મચારીઓ, અધિકારીઓ નિવૃત્ત થયેલ હોય તો તેમનું પણ સન્માન કરવામાં આવે છે.
પાણીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળ કે છેલ્લા 7 વર્ષથી આ પ્રમાણેનો કાર્યક્રમ આયોજિત કરે છે.
પાણીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબાર આયોજિત પાણીબાર ગામની પ્રાથમિક શાળામાં સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં શાળામાં હાજર 140થી વધારે બાળકોને ઉત્કર્ષ મંડળ આયોજિત સ્ટેશનરી કીટનું વિતરણ કરવામાં આવેલ છે. આજે મંડળ છે 2017થી સતત એક સેવાકીય અને ઉદાહરણરૂપ પ્રવૃત્તિ કરી રહેલ છે. આ પ્રવૃત્તિમાં આ ગામની સ્કૂલમાં અભ્યાસ કરીને બહાર રહેતા, સરકારી, પ્રાઇવેટ જોબ કરતા દરેક મિત્રોનો ખૂબ જ સારો સહકાર મળે છે. ગામ લોકો તરફથી પણ સરસ સહકાર મળે છે.
કર્મચારી મિત્રો અને ગામ લોકોના સહકારથી શાળામાં ફર્સ્ટ ક્લાસ જે ઇનામ વિતરણ કાર્યક્રમ થાય છે સ્ટેશનરી, આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકોનું પણ જે વ્યવસ્થામાં મોટું યોગદાન છે. તો સર્વેના સાથ સહકારથી આજરોજ આજે સ્ટેશનરી કાર્યક્રમ વિતરણ કરવામાં આવેલ છે, જેમાં ખૂબ જ સરસ રીતે મોટી સંખ્યામાં બાળકો, ગામ લોકો હાજર રહ્યા હતા. સર્વેનો ખૂબ ખૂબ આભાર. આવી જ પ્રવૃત્તિ અમે આગળ અવારનવાર કરતા રહેવા માંગીએ છીએ. ઇનામ વિતરણ, સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ સિવાય પણ બીજી પ્રવૃત્તિ આ મંડળ થકી અમે ભવિષ્યમાં કરવા માંગીએ છીએ. જય હિન્દ, જય ભારત, જય.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।